તળાજા શહેરમાં શાક માર્કેટ સહિતના વિસ્તારમાં આજે એક જ દિવસમાં બીજી વખત પોલીસ અધિકારી દ્વારા સ્ટાફને સાથે રાખી અને ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ટ્રાફિક સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આજે પોલીસ દ્વારા સવારથી જ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સવારે દસ વાગ્યાની આસપાસ પણ પોલીસ અધિકારી દ્વારા સ્ટાફને સાથે રાખી અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યું હતું. ત્યારે બપોર બાદના સમય દરમિયાન પણ પોલીસ અધિકારી દ્વારા મોટા કાફલાને સાથે રાખી અને શહેરના જુદા જુદા વિસ્તારમાં પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને ટ્રાફિક સમસ્યા દૂર કરી હતી. ખાસ કરીને તળાજા શહેરમાં શાક માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા ખૂબ જ રહે છે, જેને લઈને આજે સાંજના સમયે પણ પોલીસ અધિકારી દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને ટ્રાફિક સમસ્યા ઊભી ન કરવા પણ સૂચનાઓ આપવામાં આવી હતી. જો કે શહેરના મુખ્ય વિસ્તારમાં અમુક બિલ્ડિંગ ઊભી કરી દેવામાં આવી છે, પરંતુ પાર્કિંગ સુવિધા ન હોવાને કારણે લોકોએ મજબૂરીથી બજારમાં વાહન મૂકવા પડે છે, જેની સામે પણ નગરપાલિકાએ જરૂરી કાર્યવાહી કરવી જરૂરી હોય તેવું લોકો જણાવી રહ્યા છે. જોકે આવતીકાલે મકર સંક્રાંતિ પર્વ હોય આજે તળાજા શહેરમાં ખૂબ જ ભીડ જોવા મળી હતી. તળાજા શહેરમાં મહુવા ચોકડીથી લઈને સરતાનપર બંદર સુધીના રોડ તેમજ ગોપનાથ રોડ પર લોકોની ખૂબ જ અવરજવર જોવા મળી હતી. જોકે શાક માર્કેટ વિસ્તારમાં પથ્થરના વાળા પાસેથી પણ અમુક દુકાનદારો પૈસા ઉઘરાવતા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.